નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. સિહોર તાલુકા કોળી સમાજ દ્વારા બગદાણાની ઘટનાના અનુસંધાને આરોપીઓ સામે કડક કાર્યવાહી માટે આવેદન અપાયું. બગદાણાના નવનીત બાલધિયાને માર મારવાની ઘટના સંદર્ભે સિહોર શહેર તાલુકા કોળી સમાજ દ્વારા મોટી સંખ્યામાં મામલતદાર કચેરીએ ઉપસ્થિત રહી બગદાણાની ઘટનાના મૂળ આરોપીઓને ઝડપી લઈ તેમની સામે કાર્યવાહી થાય તેવી માંગ કરાઈ છે.
જય જય કોળી સમાજ. ગામડે ગામડે છીએ એટલે આવેદન પત્ર આપવાનું છે કે નાનું ગામ હોય કે મોટું ગામ હોય, બધા ગામમાંથી નવનીતભાઈ બાલધિયાને સપોર્ટ કરે એવું આ તકે મામલતદાર કચેરીથી આહવાન કરીએ છીએ અને સાહેબ પણ થોડુંક ધ્યાન દોરે એ બદલ સાહેબને પણ અમે અનુરોધ કરીએ છીએ.
જે લોકો ઉપસ્થિત થયા છે એ સૌ મિત્રોનો હું આભાર માનું છું. સાથે સાથે જે પત્રકાર મિત્રો, જે ન્યૂઝ આવૃત્તિના તંત્રી રિપોર્ટર મિત્રો જે અહીંયા ઉપસ્થિત હતા એમનો પણ હું આભાર માનું છું. અને જ્યારે પણ સમાજની જ્યાં જરૂર પડે ત્યાં આપણે સમાજના કોઈ આગેવાન, કોઈ પણ સંગઠન, કોઈ પણ પક્ષનો, કોઈ પણ પક્ષાપક્ષી રાખ્યા વગર કોઈ પણ આગેવાન એક આંકલ કરે એટલે આવીને આવી સંખ્યામાં બધા લોકો ઉપસ્થિત થાય.
હું એડવોકેટ મનીષાબેન રાઠોડ આજે શિહોર મામલતદાર કચેરી ખાતે આજે બહોળી સંખ્યામાં કોળી સમાજના ભાઈઓ બહેનો જ્યારે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આપણે બગદાણામાં જે નવનીતભાઈ ઉપર એક જે હિંસક જીવલેણ હુમલો કરવામાં આવેલ હતો, આ હુમલાના પગલે જ્યારે એક સામાન્ય ગુનાની એફઆઈઆર, સામાન્ય મારામારીના ગુનાની જ્યારે એક એફઆઈઆર થયેલ હતી, એમાં આરોપીઓ વિરુદ્ધ માત્ર અજાણ્યા એવા શખ્સો તરીકે એક એફઆઈઆર નોંધવામાં આવેલ હતી. એમાં કોઈ પણ આરોપીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ કરવામાં ન આવેલ હતી. આ ઘટનાના કારણે અમારા કોળી સમાજના મુખ્ય આગેવાનો અશોકભાઈ મકવાણા, સુરેશભાઈ ચૌહાણ તથા અમારા એડવોકેટ શ્રી કિશનભાઈ મેર, આ સમગ્ર અમારી ટીમ દ્વારા આખું જે મામલાને ઉજાગર કરવામાં આવેલો, ત્યારબાદ આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને અમારા મુખ્ય અખિલ ભારતીય કોળી સમાજના અધ્યક્ષ માન્ય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી દ્વારા પીડિતની મુલાકાત લઈને તેને ખાતરી આપવામાં આવેલ કે તમારા કેસમાં કોઈ પણ આરોપીઓને છોડવામાં નહીં આવે તથા તેમના આરોપીઓને કોઈ પણ જે ગંભીર ગુનામાં ગંભીરમાં ગંભીર કલમોનો ઉમેરો કરવામાં આવશે અને જે પણ તપાસ અધિકારી દ્વારા જે કચાશ રાખવામાં આવે છે તે અધિકારીના તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવશે અને તેમના દ્વારા કરવા કે બોલવામાં આવેલા તમામ શબ્દો અક્ષરશઃ ભાઈ દ્વારા પાળવામાં આવેલ છે અને તેમાં તપાસ કરનાર અધિકારીની બદલી કરવામાં આવેલી હતી. ત્યારબાદ મહુવા ટાઉન પીઆઈ KS Patel સાહેબની તેમાં નિમણૂક કરવામાં આવેલી હતી. તેમના દ્વારા પણ તપાસ યોગ્ય દિશામાં ન ચાલી રહી હતી. તે બાદ માન્ય રાજ્ય સરકાર દ્વારા આપણા કોળી સમાજના 15 ધારાસભ્યો અને 3 સાંસદ સભ્યો દ્વારા જ્યારે ગાંધીનગરમાં કાલે મુલાકાત થઈને મુલાકાત દ્વારા સીએમ સાહેબ દ્વારા તટસ્થ તપાસની ખાતરી આપવામાં આવેલ હતી અને આ મામલાને લઈને એસઆઈટીની એક નિમણૂક કરવામાં આવેલ હતી, જેમાં અમરેલી ધારીના ડીવાયએસપી શ્રીની અધ્યક્ષતામાં એક એસઆઈટીની નિમણૂક કરવામાં આવેલ છે. અને આ એસઆઈટી દ્વારા અમારી સમગ્ર કોળી સમાજ વતી અમે એક માગણી કરીએ છીએ કે આ ગંભીર ઘટનાના મુખ્ય આરોપી જે હજુ પણ બહાર ફરે છે, આ કાવતરાખોર આરોપીઓને તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે, તેમની સંડોવણી બહાર પાડવામાં આવે, સીસીટીવી તથા કોલ રેકોર્ડિંગ દરેક પ્રકારની માહિતીને જાહેર કરવામાં આવે અને આ આરોપીને તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે એવી અમારી સમગ્ર કોળી સમાજની લાગણી અને માગણી છે. તથા આ ઘટનાને લઈને કાલે અમારા ભાવનગરના તાલુકા તથા શહેરના તમામ વકીલો દ્વારા અમારા નવનીતભાઈની મુલાકાત કરવામાં આવેલી હતી અને આ મુલાકાતના અનુસંધાને અમારા વકીલો દ્વારા 6 સભ્યોની એક ટીમની નિમણૂક કરવામાં આવેલી હતી. આ ટીમની નિમણૂક દ્વારા અમે વકીલો પણ આજે એસઆઈટીની જે ટીમ છે તેની સાથે સંકલનમાં રહીને તપાસમાં ક્યાંય પણ કોઈ કચાશ ન રહી જાય તે માટેની અમે ખાતરી કરીએ છીએ અને મુખ્ય આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડીને એને સજા કરવામાં આવે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.